ઇસ્લામ ધર્મના મહાન પયગંબર વિરૂધ્ધ ટિપ્પણી પોસ્ટ કરનાર શખ્સો સામે પાસા તળે કાર્યવાહી કરવા સમગ્ર કચ્છમાંથી ઉઠી માંગ. આ ઉપરાંત ભુજ તાલુકાના કોડકી ગામ મધ્યે વિદેશમાં બેસી પોસ્ટ કરનાર વિમલ રબારીનું સોશિયલ એકાઉન્ટ તમામ પ્રકારનું અહીંથી બ્લોક કરવામાં આવે, તેમજ અમારા દ્વારા કરવામાં આવેલ એફઆઈઆરની નોંધ લઈ તાત્કાલિક અસરથી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તથા દેશભરમાં બની રહેલી આવી ઘટનાઓ પર રોક લગાડવા માટે નામદાર સુપ્રીમ કોર્ટની દિશા નિર્દેશોનું અમલીકરણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. આ તમામ કાર્યવાહી, કામગીરી, ફરિયાદ અને માંગણીઓ પ્રત્યે 30 દિવસમાં નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવે તો બંધારણીય અધિકારોનો ઉપયોગ કરી રેલી સ્વરૂપે ભુજથી ગાંધીધામ એસપી કચેરી તિરંગા યાત્રા દ્વારા કૂચ કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી.
હજારોની સંખ્યામાં મુસ્લિમ નવજુવાનો અને મુસ્લિમ સમાજના આગેવાનો જ્યારે કલેક્ટર કચેરીએ રેલી સ્વરૂપે ટાઉન હોલથી અહીં સુધી આવ્યા, ત્યારે અમન પરસ્ત હતા અને અમનની સાથે આવ્યા અને ગયા. પણ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, કચ્છની પરંપરા મુજબ તમે અગાઉ પરંપરા નાખી છે કે નાની એવી ભૂલના કારણે પણ મુસ્લિમ સમાજ ઉપર પાસા કરી છે, ત્યારે મુસ્લિમ સમાજના મહાન પેગમ્બર, જે આખા વિશ્વના પેગમ્બર છે, તેના ઉપર જો અભદ્ર ટિપ્પણી થતી હોય તો તેના ઉપર પાસા લાગવી જોઈએ. નહીં તો આ એક અલ્ટિમેટમ હતો અને પબ્લિકનો દેખાવ એક ટ્રેલર હતો, અને જો એક મહિના પછી પાસા લગાડવામાં નહીં આવે તો ભુજથી ગાંધીધામ સુધી રેલી સ્વરૂપે તિરંગા યાત્રા કાઢવામાં આવશે, તેવું એક અલ્ટિમેટમ આપવામાં આવેલું છે. અધિકારી તરફથી એવો રિસ્પોન્સ આપવામાં આવેલો કે અમે પૂરેપૂરી કોશિશ કરશું અને ઉપર સુધી આ વાતની જાણ કરવામાં આવશે અને દરખાસ્ત તૈયાર કરવા માટેના પણ પ્રયત્નો કરશું.
વહીવટીતંત્ર ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને કામ કરે, શું કહેશો?
અમને એવું લાગે છે કે મુસ્લિમ સમાજને ટાર્ગેટ બનાવવા પાછળનું કારણ ફક્ત ને ફક્ત આવા હરામી, નાલાયક, નાજાયઝ ઓલાદો પોતાને આગળ આવવા માટે, ક્યાંક રાજકારણમાં કાઠું કાઢવા માટે એ આવા તત્વો જ્યારે અપશબ્દો બોલતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આવી સરકારો તેમને પ્રોત્સાહન આપતી હોય છે. ત્યારે પ્રોત્સાહન જ્યારે ચીજને અપાય છે ત્યારે જ આવા લોકો આગળ આવી રહ્યા છે.
મારું નામ સૈયદ અનવર શાહ બાપુ, સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, બાગે રહેમત યુવા વિકાસ ટ્રસ્ટ પ્રમુખ, રાપર તાલુકા. આજની જે યુવા મુસ્લિમ સમાજ દ્વારા એક આવેદનપત્ર દેવામાં આવ્યું અને ગુસ્તાખે રસૂલ, જે રસૂલ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એક ધર્મ માટે નથી, પૈગંબર સર્વ જાતિ માટે અને સર્વ ધર્મ માટે છે. અને હંમેશા અમે કાયદાની માન મર્યાદા રાખી છીએ અને કાયદા ઉપર અમને વિશ્વાસ છે. અને અમે બસ એ જ કહેવા માગીએ છીએ કે જે પણ ગુનેગાર શખ્સ છે એના સામે પાસાની કાર્યવાહી કરવામાં આવે. પૈગંબર સાહેબનું જેણે કાર્ટૂન બનાવ્યું, અમારા સૌની લાગણી દુભાડી છે. અને અહીંયાથી હું સાહેબને એક મેસેજ દેવા માગીશ, આજ જે દેશનો કાયદો અને વ્યવસ્થા છે, જ્યારે મસ્જિદ કે દરગાહ પડતી હોય ત્યારે જ ખાલી અમારા લોહીની અંદર એવું નથી કે અમારો લોહી ઉભરતું હોય કે અમને જોશ આવતો હોય. અમારી બાજુમાં ક્યારે પણ નાની દેરી કે નાનું મંદિર પાડવા આવે ને તોય પણ અમને દુઃખ થાય છે. હિન્દુને તકલીફ થાય તોય પણ અમને દુઃખ થાય. અમે એવું હિન્દુસ્તાન જોવા માંગીએ છીએ જેમાં હિન્દુ પણ ભેગા રહેતા હોય અને મુસલમાન પણ ભેગા રહેતા હોય. અને આખીરમાં બસ એટલું કહીશ, અલ્ટિમેટ આપીશ કે સાહેબ, જો 30 દિવસની અંદર આના ઉપર પાસાની સજા નહીં થાય તો અમે જનમેદની ભુજથી કરીને ગાંધીનગર સુધી એક તિરંગા યાત્રા કાઢશું.
ખાસ કરીને વાત કરીએ તો આજે કેટલા લોકો સંખ્યામાં લોકો અહીંયા આવેદન દેવા?
8-10 હજાર માણસો આવ્યા હતા અને જરૂર પડશે તો 5 લાખ માણસો પણ આગળ આવશે.